Jamnagar માં આયુષ મંત્રાલયના સહયોગથી કાર્યરત ઈટરાના ડાયરેક્ટર તનુજા નેસરી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં આગામી તારીખ 17થી 19 ડિસેમ્બર દરમિયાન દિલ્હીના ભારત મંડપમમાં યોજાનાર વૈશ્વિક સમિટ અંગે માહિતી અપાઈ હતી. દિલ્હીના ભારત મંડપમમાં યોજાનાર વૈશ્વિક સમિટમાં Jamnagar સ્થિત Institute of Teaching and Research in આયુર્વેદાની મહત્વની ભૂમિકા છે. તો Jamnagar સ્થિત ઈટરાના ડાયરેક્ટર તનુજા નેસરી આ સંમેલનની અધ્યક્ષતા કરશે.
Restoring the balance between science and practice of health and well-being. આમાં પૂરા દેશના 112 કન્ટ્રીઝમાંથી 5000 લોકો ઓનલાઈન જોડાવશે. 1000થી વધારે સાયન્ટિસ્ટ, મિનિસ્ટર એ ઓફલાઈન થશે અને Institute of Teaching and Research, જે આઈએનઆઈ છે, એમાં પણ વધુ સહકાર્ય, એક સહકાર્ય એમાં છે આયોજનમાં, જેમાં ડિસ્કવરી ઝોન એક એક્સપો છે. એ એક્સપોમાં કલ્ચરલ કમિટીમાં, સાયન્ટિફિક કમિટીમાં અને પૂરા આયોજનના સ્ટીરિંગ કમિટીમાં ઇટરાનો સહભાગ રહેશે.